RAJKOT શહેરના કોંગ્રેસ અને ભાજપ આમને સામને આવી જતા પોલીસ બંદોબસ્ત છે તે કોંગ્રેસ કાર્યાલય નજીક ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે જે દ્રશ્ય હું આપને દેખાડી રહ્યો છું, બેરિકેડ મારીને પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. એવી પણ લોકમુખે ચર્ચા થઈ રહી છે કે ભાજપ છે તે વિરોધ કરવા કોંગ્રેસ કાર્યાલય તરફ આવવાનું હોય, જેની જાણ થતાની સાથે જ હવે પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત જે ગોઠવાયો છે તેને જોતા એ પ્રકારનું લાગી રહ્યું છે કે જાણે કોઈ મોટી દુર્ઘટના બનવાની હોય તે પહેલા પોલીસ બંદોબસ્ત જે રીતના ગોઠવાય તે પોલીસ બંદોબસ્ત છે તે અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે કાર્યાલય તરફના પણ હું દ્રશ્યો આપને દેખાડવાનો પ્રયાસ કરીશ કે એક તરફ જ્યારે ભાજપ કાર્યાલય કોંગ્રેસનું જે આવેલું છે, રાજકોટના રેસકોર્સ રિંગ રોડ ઉપર લેમન ટ્રી વાળી શેરીમાં જે આવેલું કોંગ્રેસનું કાર્યાલય છે ત્યાં ભાજપ વિરોધ કરવા આવતી હોવાની વાત મળતાની સાથે જ પોલીસ છે તે એક્શન મોડમાં આવી છે. ત્યારે જે અહીંયા કોંગ્રેસના કાર્યકરો પણ જે રીતના છે જોવા મળી રહ્યા છે, સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ બંદોબસ્ત એ પ્રકારે ગોઠવવામાં આવ્યો છે કે જાણે કોઈ મોટી દુર્ઘટના બનવાની હોય ત્યારે એ જ રીતનો પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે.